હવામાન વિભાગની આગાહીને લઈને ગતરોજ અમદાવાદ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદ ખાબક્યો હતો, જેમાં અમદાવાદ ગ્રામ્યના માંડલ APMCમાં પણ વરસાદથી અજમાની જણસીને મોટું નુકસાન પહોંચ્યું છે. અમદાવાદ જિલ્લાના માંડલ પંથકમાં સારા એવા વરસાદથી APMC માર્કેટમાં પાણી ભરાઈ જતા જિલ્લા તંત્રની સૂચનાથી માંડલ APMC માર્કેટયાર્ડમાં અધિકારીઓ દ્વારા જણસી અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી. ગતરોજ પડેલા ભારે વરસાદથી માંડલ APMC માર્કેટયાર્ડમાં પાણી ભરાઈ જતા અજમાની બોરીઓ તણાઈ હતી અને પલળી ગઈ હતી, જેને લીધે મોટું નુકસાન સર્જવા પામ્યું છે. આજરોજ ટીડીઓ, વિસ્તરણ અધિકારી સહિતના અધિકારીઓએ APMC માર્કેટયાર્ડ ખાતે તપાસ હાથ ધરી હતી. વરસાદથી હજારો મણ અજમો પાણીથી બગડી ગયો અને મોટું નુકસાન સર્જવાની સામે આવ્યું છે.
આવી ગયો, આવી ગયો. આ તો કઈ નહીં, ઊંઝા માર્કેટ વાળાને કોઈ આવ્યું નથી. ઊંઝા માર્કેટ.
આ બધો આ ફોર્મ તો બધા ભરેલા જ છે. હા, એ તો બધાના ફોર્મ વધારે આ બે ત્રણ
ફોર્મ ને એ બધું તો આપણે ઓફિસે પહોંચી, ઓફિસે બધું આપી દઈએ તમને. આ તો શું સ્થળ ઉપર પહેલા તમે જોઈ લો.
આ ચેવો બંબો પડે.
આમાં શું થાય કે આ બધું એક સેમ લાગી જાય અને અજમાનો ભલે.
હા, એટલે હા, પણ કીધું પણ પાડી દો ને એક ફોટો, એમાં શું એવું લાગે? હા.
હું પટેલ કિશોરભાઈ જયંતિભાઈ, માંડલ APMCના વાઇસ ચેરમેન તરીકે મારી નિમણૂક થયેલ છે. ગઈકાલે જે કમોસમી વરસાદ આવવાથી અજમાની આવક વિપુલ હતી અને માલ બગડેલ છે. વરસાદ વધારે આવવાથી પાછળના ભાગમાં માલ ઓકળામાં પણ તણાઈ ગયેલ છે, જેથી બહુ નુકસાન છે ખેડૂતો અને વેપારી મિત્રોને. બીજું કે આ તપાસ સરકારશ્રીને કહેલ છે એમના માણસો પણ આ તપાસ કરી ગયેલ છે. આ જગ્યા.
હવામાન વિભાગ દ્વારા તારીખ 13, 14 અને 15ના રોજ જે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવેલ હતી, એ અન્વયે ગઈકાલે સાંજે તારીખ 13ના રોજ APMC માંડલ ખાતે કમોસમી વરસાદ, ભારે વરસાદ થવાથી ત્યાં જે અજમાની પુષ્કળ આવક ખેડૂતો દ્વારા જણસું લઈને આવવા આવેલ હતી, જે અન્વયે ત્યાં આજરોજ અમને જાણ કરવામાં આવેલ હતી. તો અમે સરકારશ્રીના વિભાગ તરફથી નાયબ ટીડીઓ શ્રી વિષ્ણુભાઈ સુમેસરા, તલાટી કમ મંત્રી શ્રી અરવિંદભાઈ મકવાણા, ગ્રામ સેવક શ્રી સક્તાભાઈ મુજપરા તથા વિસ્તરણ અધિકારી ખેતીવાડી તરીકે હું સતીશભાઈ મકવાણા આજરોજ અહીંયા એપીએમસીમાં આવીને અમે ત્યાં સ્થળ મુલાકાત કરતા ત્યાં જોતા ઘણા અંશે નુકસાન જોવા મળેલ છે. ત્યાં ચકાસણી કરતાં એવું પણ જોવા મળેલ કે એપીએમસીનું તમામ પાણી જે જગ્યાએ હરાજી થયેલ હતી અજમાની, એ જગ્યાએથી પસાર થઈ અને પાછળ વકડામાં જતું હતું. તો ત્યાંથી પણ જે હરાજીઓના ઢગલા થયેલ હતા અજમાના, એ પણ પુષ્કળ પ્રમાણમાં માલ વહી ગયેલ પાણી સાથે, તેમજ જે ઢગલા હતા તે વરસાદના પાણીથી ઘણા અંશે પલળી ગયેલ. અત્યારે સ્થળ ચકાસણી કરતાં જોવા મળેલ કે ટ્રેક્ટરની ટ્રોલીઓમાં પણ પાણી નીતરે છે. એટલે ઘણા અંશે મહદ અંશે નુકસાન જોવા મળેલ છે. જય ભારત.